નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ 5માં મિત્રો, આપણી જે મારી લેખનપોથી નવી બુક આપવામાં આવેલી છે તેમાં એથી કરીને ઝેડ, એબીસીડી 1 અને એબીસીડી 2, જે અંગ્રેજી મૂળાક્ષરોનું આપણે લેખન કરવાનું છે તેનું આપણે આ વિડીયોમાં લેખન કરીએ. કેવી રીતે લેખન કરવાનું છે તેની સમજૂતી આપીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજી મૂળાક્ષરોનું લેખન આપેલી જે એક જગ્યા છે તેમાં મિત્રો કરવાનું છે. કેવી રીતે કરવાનું છે, આ રીતે મિત્રો તમે જોઈ શકો છો. અહીંયા મિત્રો એ આપેલ છે. એ તમારે જે અહીંયા ડોટ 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 લાઇન છે તેના ઉપર જ એ છે એ દોરવાનો છે, બંને લાઇન છે તેના ઉપર જ. તો અહીંયા મિત્રો એ, પછી પહેલી એબીસીડીની અંદર એ અને બીજી એબીસીડીનો એ આ રીતે લખીશું. તેવી રીતે બી, પહેલી અને બીજી એબીસીડીનો લખીશું, સી લખીશું, ડી, પછી ઈ, એફ, પછી મિત્રો જી આવશે, બંને એચ બંને એબીસીડીના, પછી આઈ આવશે. એના પછી મિત્રો જે તમારે કેવી રીતે લખવાનું છે એ પણ તમે જોઈ શકો છો. બંને એબીસીડીની વચ્ચે હોવું જોઈએ, બરાબર? ઉપર અડીને આ રીતે હોવું જોઈએ. પછી મિત્રો જે નાની બીજી એબીસીડીનો જે છે એ આ રીતે લખવાનું છે, બરાબર? પછી કે, પછી બીજી એબીસીડીનો કે, એલ, બીજી એબીસીડીનો L, M, M, N, O, પછી પી, ક્યુ, આર, બરાબર? એના પછી આવશે મિત્રો એસ, ટી, બંને એબીસીડીના યુ આવશે, વી, ડબલ્યુ, એક્સ, વાય અને ઝેડ. અહીંયા મિત્રો આવી રીતે તમારે છે એ લખવાનું રહેશે, બરાબર? સંપૂર્ણ મિત્રો આપણે ઝેડ સુધી એબીસીડી જોઈ. આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.